સમાચાર અમરેલીથી. રાજુલા ધાતરવડી સિંચાઈ સમિતિની બેઠકમાં ખેડૂતોનો વિરોધ. સિંચાઈ અધિકારીઓ સમક્ષ ખેડૂતોએ ક્વોરી લીઝ ભરડિયાઓ બંધ કરાવવા માંગ. ભરડિયાઓમાં બ્લાસ્ટિંગ કરી મહાકાય પથ્થરો કાઢવામાં આવી રહ્યા છે. બ્લાસ્ટિંગના કારણે ધાતરવડી ડેમમાં નુકસાન થતું હોવાની ખેડૂતોની ફરિયાદ. ખેડૂતોએ ભરડિયાઓ બંધ કરાવવા માટેનો ઠરાવ કરવા ઉગ્ર રજૂઆત કરી. તો રાજુલા ધાતરવડી સિંચાઈ સમિતિની બેઠકમાં ખેડૂતોએ કર્યો વિરોધ. સિંચાઈ અધિકારીઓ સમક્ષ ખેડૂતોએ ક્વોરી લીઝ ભરડિયાઓ બંધ કરાવવા કરી માંગ. ભરડિયાઓમાં બ્લાસ્ટિંગ કરી મહાકાય પથ્થરો કાઢવામાં આવી રહ્યા છે. બ્લાસ્ટિંગના કારણે ધાતરવડી ડેમમાં નુકસાન થતું હોવાની ખેડૂતોની ફરિયાદ. ખેડૂતોએ ભરડિયાઓ બંધ કરાવવા માટેનો ઠરાવ કરવા ઉગ્ર રજૂઆત કરી.
ધાતરવડી ડેમની અંદર હેવી બ્લાસ્ટિંગ કરે છે. બ્લાસ્ટિંગના હિસાબે જે નુકસાન થાય છે એના હિસાબે ખેડૂતો અવારનવાર રજૂઆત કરતા હતા. પછી એ દરમિયાન એ લોકો જે બ્લાસ્ટિંગ કરે, હેવી બ્લાસ્ટિંગ, હા, ભડિયાવાળા છે, એક દર્શન છે અને એક ધન છે કોરીવાળા, એ બરોબર નદીના કાંઠા ઉપર આવેલા છે. અને બીજી રજૂઆત અમારી હતી કે એ લોકો જે સાડી છસો મીટરનો જે ક્રાઇટેરિયા નક્કી કરેલો છે એની કરતાં આગળ ચારસો મીટર જતા રહેલા છે. એટલે સાહેબને કીધું તમારા લેવલથી જે થાય એ આગળ કાગળ લખો. અને બીજી રજૂઆત એવી હતી કે જે એ લોકો પાણી નાખે છે, ગંદુ પાણી, એનું એ ડોળ કદડો નાખે એના હિસાબે માલધારીઓ બધા માલધારીઓ અમારી સાથે વાવેરા આવ્યા છે, એના માલ ત્યાં ફસાઈ જાય, પાણી પીવા જાય, માલ બીમાર પડી જાય છે. તો એ રજૂઆતો લઈને અમે બધા લોકો ગામ લોકો વાવેરાવાળા, ભાગસી, દીપડિયા, સારોડિયા બધા લોકો અહીંયા આવ્યા છે. હા, બધા ગામના ખેડૂતો બધા આવ્યા છે અમારી સાથે એમનું.
આજે ધાતરવડી એક સિંચાઈ યોજનાનું પાણીના મેનેજમેન્ટ માટેની મિટિંગ હતી. મેનેજમેન્ટની મિટિંગ થઈ એટલે ખેડૂતોએ રજૂઆત કરી અને ભરડિયા અને પાઇપલાઇનનો સખતમાં સખત વિરોધ કર્યો છે. અને એણે ખેડૂતોની એવી રજૂઆત છે કે બે હજાર પાંચથી ડેમના ફ્યુઝ ગેટ પડી ગયા છે અને ખેડૂતોની એવી માંગણી છે કે ફ્યુઝ ગેટ ના સડે અને ઇરિગેશનનું જે રાજુલા અને જાફરાબાદની નગરપાલિકાની જે પાઇપલાઇન જાય છે એને બે હજાર પાંચથી મીટરની માંગણી છે, મીટરે મૂક્યું નથી. અમારું પાણી વધારાનું લઈ જાય છે અને અમારી ખેતી બરબાદ થાય એવું અમને લાગી રહ્યું છે. એટલે મીટર મૂકી અને અમારું સમાધાન કરે અને જ્યાં સુધી ફ્યુઝ ગેટ અને મીટર ન મૂકે ત્યાં સુધી ખેડૂતો પાઇપલાઇન અને ભરડિયાના વિરોધમાં છે. અમે જે કંઈ કરવું પડે એના માટે કરવા તૈયાર છીએ. અમે અમારા ખેડૂતો માથા આપી દઈશું પણ અમે અમારું પાણી નહીં આપવા દઈએ, એટલો અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ. આજે ઇરિગેશનમાં અમે ઠરાવ કરાવ્યો છે કે અમે આનો વિરોધ કરીએ છીએ અને ઠરાવ કરાવ્યો છે કે પાઇપલાઇન નહીં નાખવા દઈએ અને ભરડિયામાં ભરડિયાની તપાસ કરી અને ભરડિયા બંધ કરવાની માંગણી કરી છે. ચેક ડેમમાં માટી ઠલવે છે, ધાતરવડી નદીમાં આ ગંદુ પાણી ઠલવે છે અને ત્યાં મોટા મોટા બ્લાસ્ટિંગ કરે છે, એને બંધ કરવા માટેની રજૂઆત અમે ઇરિગેશન ડિપાર્ટમેન્ટમાં ઠરાવ કરીને કરી છે.